સંસદ સત્રના ચોથે દિવસ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સંબોધન. કટોકટીકાળ, કાશ્મીરમાં વોટિંગ, મજબૂત બેન્કિંગ જેવા વિવિધ મુદ્દાઓનો કર્યો ઉલ્લેખ. પેપર લીક મામલે દોષિતો વિરુદ્ધ કડક કાર્યવાહીનો આપ્યો ભરોસો. આગામી સમયમાં સરકાર દ્વારા રિફોર્મ આવવાના આપ્યા સંકેત. નીટ પેપરલીક કાંડ મુદ્દે તપાસનો ધમધમાટ. પટણામાં સીબીઆઈએ મનીષ પ્રકાશ અને આશુતોષ નામના બે આરોપીઓની કરી ધરપકડ. વધુ બે આરોપીઓ રિમાન્ડ પર. મહારાષ્ટ્રમાં કેસ સીબીઆઈને સોંપાયો. નીટ પરીક્ષા વિવાદ મામલે ગોધરામાં પણ સીબીઆઈના ધામા. ગુજરાતના છ વિદ્યાર્થીઓના લેવાયા નિવેદન. કેસના સાક્ષીઓ તેમજ આરોપીઓની હાથ ધરાઈ પૂછપરછ. આરોપીઓની રિમાન્ડ મેળવવા સીબીઆઈએ હાથ ધરી તજવીજ. ગુજરાતમાં જામ્યો વરસાદી માહોલ. ધોધમાર વરસાદથી નખત્રાણા પાણીથી તરબોળ. દેવભૂમિ દ્વારકામાં ભડથર ભીંડાજી વચ્ચેનો માર્ગ તૂટતા વાહન વ્યવહાર પ્રભાવિત. કેશોદમાં વીજળી પડવાથી એક વ્યક્તિ અને ત્રણ ભેંસોના મોત. રાજ્યમાં આજથી સાર્વત્રિક વરસાદની આગાહી. છોટાઉદેપુરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં યોજાયો પ્રવેશોત્સવ. ધોરણ ત્રણથી આઠમાં પ્રથમ નંબરે પાસ થયેલા વિદ્યાર્થીઓનું કરાયું સન્માન. મુખ્યમંત્રીએ ગાંધીનગરમાં તેમના નિવાસસ્થાને પરિવાર સાથે કર્યું વૃક્ષારોપણ. એક પેડ માં કે નામ અભિયાનમાં થયા સહભાગી. વરસાદની અનિયમિતતા છતાં દક્ષિણ ગુજરાતની નહેરોમાં પાણી છોડવાની કામગીરી રહેશે ચાલુ. પાણી પુરવઠા મંત્રીએ કહ્યું, હાલ કેનાલનું રિપેરિંગ કામ ચાલુ હોવાથી બે દિવસ બાદ છોડાશે પાણી. વરસાદી પાણીનો સંચય કરવાની દિશામાં પણ સરકાર કાર્યરત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપમાં ભારત ઇંગ્લેન્ડ વચ્ચેની સેમીફાઇનલમાં વરસાદને કારણે ટોસમાં વિલંબ. મુકાબલો રદ થાય તો ભારત પ્રવેશશે ફાઇનલમાં.